પથરા જોવા જવાય નહીં. હા, એ મારા બહુ હોશિયાર માણસ તો પેટ બહુ બનાવ્યો હો. છૂટે ફૂટવાળે હતો. અત્યારે તો તારા ભણતરમાં ને ગણતરમાં કોઈ ના કરે, તું કરે તો મને ખબર થાય, મારા કને થાય, કોઈ ના કરે કરી કાં આપણે બે, કેમ કે તારે હાથે તું કરે, હું તો ખાલી નિમેક જ બનું. પ્રભુ કરો મારા નાથ.
હા હા, હું ગોગે. હોય ડાયરેક્ટ આવી. હા, જાય ને. હોય હજી ચાલુ હે હવે બધે માં વસ્તી ઘણી
પોપટ મજા, દિલીપ મજા, મુકેશ મજા, અમૃત મજા.
પણ બધા ચાર પાંચ જણા.
વેળાની વેળા બનીને હું આયરનો ગોગો આવ્યો તારી.
હોય તો આય ને બાઈક લઈ.
પ્રભુ
હે,
જાય.
ના ના, હારું કીધું.
હે મારા બાપ, હે મારા.
હારું ભાઈ. હા, મિલા.
જો મારા ધણિયા શું બનેલું શું નહીં બનતું મને ખબર નથી. આમ મા મહિનો હેડેરો ને તું ફૂલડે વધાયરો એટલી ખબર છે મારા ધણી. હું તો એક જાણું છું, ખાલી નિમિત્ત બનું રહો મારા બાપા. બધું તું વસાયું, તારે જે કરવું એ શું ચાલતી હતી હવે કે હું પબ્લિક ભેગી તું કેમ કરી નાખવાનું છે અમારે. પ્રભુ પ્રભુ જય મહારાજ. વેણ બનાવો. દિલીપ મજા. હું આયરનો ગોગો છું, ધરતીનો ધણી શેષ નાખશું. જુગ જતા રહ્યા, હજુ જુગ કાયમ એક તમારે મને ખન વરા ગાળવાના, મારે યુગ ગાળવાના છે. એટલે અત્યારે હું ધરતીનો ધણી શેષ નાખશું.
મજા કહીશ, કોઈ દાડો કવાનો કાંકરો આપવા દ્યો ને તો હીરાની સભાને આયરનો ગોગો બોલ્યો એટલે સભાવાળું.
હજુ મારા નાથ.
માણા બોલે ને એ ના થાય ને હું બોલું એટલું થાય.
વિશ્વાસ.
હું આયરનો ગોગો બોલતો હોય ને તો બનાવવાની હેમત હોય ને તો જ બોલે, માણા હીરો બોલે જ ના બને.
દેવ બોલે ઈ થાય ને માણસ બોલે ના થાય.
હું આયરનો ગોગો બોલું તો મારા પાંચ ના વાગે.
ના ના, વિશ્વાસ છે.
અત્યારે મારી વેળાની વેળા છે ને હું આયરનો જ ગોગો બોલું ને એમાં કોઈ દાડો ફેર પડવાનો જ નથી, નથી, નથી. મેં આયરને ગોગે તાણ્યું. દુનિયામાં ભૂપા ઘણાય છે, લોટ ભૂપા છે, એટલે 3:45 4:30 પડે. કોઈ દાડો હિરિયાને પડવા નહીં આલું. હું આયરનો ગોગો છું. મેં એક અનોખી વાત બનાવી છે. કેમ કે અનોખી વાત બનાવી કે રોતું આવે ને હાથું મેલું રો એટલે હું કાળો નાખશું હોય આદર તેમાં. એક અનોખી વાત બની છે. આ છે ને લીધે આવે રિપબ્લિક પથરીનું કામ કરું રો તો જ આવે રે.
હા,
આ એક સમજ્યા જેવી ભોપાઈ હોય.
સાચી વાત છે. સત્ય.
પથરીનું કામ અડેર્યું એને જ લઈને આવે.
એને લઈને જ છે. જોવે રહીને વસ્તી નથી જોતી.
બીજું તો હવ તેના કર્મે ધર્મેની વાત છે ભાઈ.
એને મટે હેરું નહીં, મટે હેરું ને.
માટે એ તો હવ તેના કર્મે ધર્મેની વાત
હા.
ને મને જે ગોગાને ગોતીને આયા ને આય બેઠો છું, મારું છોકરું આય છે ને ગુજરાતને ઉલે જેઠેથી આવે ને કદી ભોપો ઘરમાં કાલવા દ્યું ને તો તો જગતમાં કાળો નાગ ના ગણું. એટલે મારા બાપ પબ્લિક આપણો રી આટલી પબ્લિક ટોટલ છો ને ટોટલ તમે મને ગોગાને ગોતીને આવે ને ઘરે ભોપોને કાલવા આલું તમારી જનતા ભેગી રહે.
છે. જઈ દો હાથ.
સત્ય સત્ય કામ.
હું એક આયરનો ગોગો છું ને એ પૃથ્વી ભાડીને નીકળ્યો છું. હું આટલા દાડા મને કાના મન જાણ્યા છે. મારી પરિસ્થિતિ થાય કે દિલીપ તને ને તારા ભૂપો જાડું ધોણેરું કદી કાંઈ એટલી થઈને આલું, એટલી થઈને આલું, તમે વાપરતા નેટ છે, કોઈ દાડો થાકશો નહીં.
શું કરવું છે? શું કરવું?
ખરું
હું અજમાવું જ રહો તેમાં મારા કન ઘણું છે ને આયરાનું છે. એટલે અહીં વારસ આવે ને ત્યારે તમારે જેટલું જુએ ને એટલું થઈને આલવાનું છે. એનો વારસ એ લાવવાનો છે. મારો જે વારસ છે એ પોપટ લાવીશ. એટલે એનું છે, એનું લોહીનું છે, એનું મજૂરીનું છે, હું તમને આલી નહીં એક.
તો જ મેળ પડે.
જેનું તારા બાપનું પડ્યું હોય તને જ પેલો તું હોય, પછી તમને આલે ને તો જ તમને હું તમને આલી કું નક ના આલી કું.
નહીં તો હાચું.
જો બાપનું દેવું છોકરો ભરે, બાપની મિલકત છોકરો ખાય. પંચવાળું તારી હવન મજા હો, સભાવાળું હવન મજા. હું આયનો ગોગો મજા કહીશ, કોઈ દાડો કરવો કાંટો ને વાગવા દુલા મન ગોતતા હે છો.
હાચું.
પ્રભુ પ્રભુ વધાવો બનાવો.
લે ભાઈ.
આ હા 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 હા, ચોટાડીને પાડ્યો.
પડી ગયો તેવીમાં.
એને તો પડ્યો ખરી, તું ઉઠાઈ લીધો છે. કશું આવડતું નથી તને, બધું આવડે. હું તો એક નિમિત્ત જ બનું છું. હું તો પબ્લિકને ઓળખતો નથી હકીકત.
હવે એ નહીં તેવી આયા બોલો.
આવ્યો.
હોય એના તેવી છે.
હું આવીશું, હું તો ધારું કરી કુન. હું ચા ભૂપાના બાપનો છું? મારામાં ધાક ના હોય ને તો હીરાને હાથ લાંબો કરીને અગ્નિ કરી કહેતો છું, બધું આવડતું છે. દુનિયાના ભૂપા મોટા નહીં, હું આયરનો ગોગો મોટો છું.
સતવચન.
હું દેવ મોટું, બધાયથી મોટું છું. મારી મરજી ના હોય ને ભૂપો મરજી થાય તેનું મંદિર ફાડી નાખું હું. કેમ કે મારી ગતિ બીજી છે. ભૂ ઓળશી કે તો ઓળશી કે ને પાડી શકું. સભાવાળું, મંડળવાળું, હવન મજા, પંચવાળું મજા, પોપટ મજા.
મજા જો માડી.
હું પાલોદરના ટોડની જોગણી આવેલા. પ્રભુ પ્રભુ પ્રભુ.
જય માડી.
સભાવાળું મજા. મુકેશ ગોગાન ગોતીને આયા છો ને ચેટલે જાતી રહું ને ચેટલેથી દુઃખ લાવું ને આજ નિવારણ રસ્તો ના કરી આલું જગતમાં પાલોદરના ટોડની જોગણી ના ગૌરવ મારા બાપ.
સાચું માડી.
વેણ હો.
તેવી કોણ લાગે હો. બધા છે તેવી.
કાલકા વેણ પડવા દે.
કોણ છે?
મુકા, હું પાલોદરના ટોડરની જોગણી ગૌરવ.
શું કહો ચેલા?
પાલોદરથી આવું ને ગોગાને ટાપે જ આવું છું.
500ના છૂટા છે જો અંદર.
એ ઘડીક જવા દેતી, ભલે પડે જેમ પડ્યું એમ ભલે પડ્યું. તું તારું ગાણું ગા, આપણે આપણો ગાણામાં રહે. એ ભલે જે પડ્યું એ પડ્યું.
આપણે આપણા ગામમાં.
આવી પળ ના આવે, પળે મોતી પાચી જાય, પળ ના આવે.
સાચી વાત.
ઓ ફળ ભૂલી ગયો ને તું ફળ ભૂલી ગયો તો કોઈ દાડો હાથ ના આવું કે કોઈ દાડો દુઃખનો નિવારણ રસ્તો ના આવે.
સાચી વાત.
પળ ધેડતી હોય તો જ મેળ પડતો હોય, ન કે મેળ પડે નહીં. હું પાલોદરના ટોડરની જોગણી છું ને ગોગાને ટાપે આવી છું.
સાચું મારે.
ભાઈ, હું જોગણી માતા છું.
હા માડી. હા માં.
ગોગાન ગોતીને આવ્યો છે આર્યો.
હવે માડી.
આ એને એક શિગોતર માતાની તકલીફ પણ બે બાબતની હો.
હા જે હોય માડી.
લઈ લે પડશે.
માટે તો આપણે ચાર નો હેડે છે.
મુકા શિકોતરનું કરે ને કોદાડો આય કે કદી ગાધું નેઠવા દ્યું ને મારા બાપ ને વાપરે નેઠવા દ્યું, જગતમાં જોગણી ના ગણું.
એ તો કરવું તો પડે જ ને, તારે કર્યા વગર તો ક્યાં.
ગોગો કેમ કરવું છે આપણે?
શિકોતર કેમ કરવું પડશે? ગોગો તો કે છે તો.
શીગોતર ગોગાને કેમ, ગોગો આપણને કેમ કરવું છે ને?
હા, બરાબર બરાબર. રેડી.
આપણે ગોગાને ગોતતા આવ્યા છે ને.
ના, રેડી રેડી.
લાવી.
વેણમાં ગયું બધાવો છે ને
જેટલી કલમ આય ઉડશે એટલી હાસી હો, જેટલી ઉડાડે એટલી ઉડાડે. મારા ભણતરમાં આવી જાય કે મારે શું કરવા બે, હું શું કરવું એમ. તને કદી ખબર, મન કઈ ખબર નહીં.
વેણ
ભાઈ હું જોગણી છું, એની તારી ફઈ નીકળે ને તારી ફઈને એ સમય પ્રમાણે મરી ગઈ હતી, એટલે એના ભેગું છે ને એ પણ દેવ છે. બાળ સમયે મર્યો હોય ને એ પણ દેવ છે. એમનો બેનો છુટકારો બે ભેગા કરવો પડે તો મેળ પડે, ન કે કોઈ દાડો મેળ પડે નહીં. દુનિયાના ભુવા થાચી ગયા.
કરવું પડે.
છોરુને સમયે મર્યું હોય, છોકરોને તો છોડી હતી. આવું અવસાન થયું છે એ આત્મા હાલે ફાટકેરો, હાલે ફાટકેરો, હાલે ફાટકેરો, તો એ બંધનું કરે તારું જ વેળા વળે, ને કે કોઈ દાડો વેળા વળે નહીં.
હશે ને, કરવું છે ને પોપટ બાપડે ચા ના પાડે.
હા, એ તો તૈયાર જ છે ને.
બીજે ભલે મોને ના મોને, આપણે આપણે પૂરતો કરવા તૈયાર થાય, કેમ કરવા તૈયાર થાય આપણે?
લો પોપટ આમાં વેણ.
હા હા, એ
એટલે કુટુંબ માનવા તૈયાર ના હોય, આ તને ઈચ્છો લાગે.
અરે પણ કુટુંબ ના મોને તો કોઈ નહીં, આપણે આપણે કરવા
કુટુંબનું આપણે તો એને બાપડા
કુટુંબ માને શું લેવા?
તૈયાર થાય
કુટુંબનો ચા આમાં ભાગ છે? આ તારું જ છે.
એના એના પૂરતું કરે, એના પૂરતું કરે.
બસ.
બતાવો છે,
અરે ગણ બિદ્દન ગણ ગણ એ જાય, ગણી બિદ્દન ગણ વેણ મારી જાય નાખે.
બતાવો.
એક ને બે નું કરી આવે ને તો શીખોતર પાટમાં ના ફરતી હોય વેણ કે ને એવું કેવું તારું વેણ ના જાતું હોય ફેલ, તું પાટમાં ફરે, હું તો શિકોતર માતાનો વિશ્વાસ ઓછો લઉં.
હા, એ બરાબર.
એમાં આ બાળ શિકોતર રે તો ભારી વખા પાડે.
બતાવો છે.
કે આટલે વાત પડી હતી.
મુકાભાઈ, તમને તો કદી ખબર હોય ને ના એ હોય ને બાપને પાકી ખબર છે આ વાતમાં કે એક દાડનું નાળિયેર મેલ્યું હતું ને કરી જબર મજા થઈ ગઈ હતી.
હમ. મારું મને ખબર નથી હો, કદાચ મેલ્યું હોય તો ઘરની કદાચ ખબર હશે,
હા, એ તો ના હોય ને એને બાપે એને મેલ્યું હોય કદી.
એક દાડનું નાળિયેર મેલણ હતું ને જબર મજા થઈ હતી.
પણ મને નથી ખબર.
નાળિયેર ફેવરીને વળી તમે તરી ગયા, નાળિયેર તર્યું તમે તર્યા, અત્યારે કાંઈ નહીં.
થયું હશે,
આવું બીના બનલ.
બની છે ભાઈ, તો ભાઈને ખબર નથી.
બની હશે, પણ મને ખબર નથી. ઘરના મેલ્યું હોય ને થયો
હવે તો મારા બાપ માં કાલકા ઓર્ડર આલે અને એનો નિવારણ રસ્તો થઈ જાય. લાય વધાવો હેઠ.
વેણથી
જો હું તો પ્રૂફ હંગાત આવું, નક પ્રૂફ વગર આવતો નથી. લાય વેણ
શું માજી વધાવો છે જરૂર પડ્યો
વેણ. તું કેમ કરું? તને ગમે આ ગોગાને ગમે ને તું ગોગાને ગમાડે ને ગોગો કે તે આપવું તો બીજું યાર.
બીજે છે.
જો ભાઈ, મેં આજથી તારી પાલોદરના ટોડરની જોગણીયા ગોગાની સાક્ષી શિકોતર માતા રોડી કે હાથમાં રોડ્યો છે. તળત પેપડો પાકાબો નથી, પણ આવતા અજવાળિયાની પાંચે મોધી ઘરમાં કાંઈક લાભ થાય ને તો મેં રોડી લે મારા બાપ.
જાય.
આ વાત હાચી. કાંઈક દાખલો, હે દાખલો છે.
પાંચ એમ રાખો.
મેં જોગણી બોલી છે ને મેં માતા તારી આર્યો ન્યાય તારો રોડ્યો હશે તો આવતા એક મહિનાની જ વાર થઈ હતો. કાંઈક મહિનામાં સારો લાભ થાય તો મનાય, નકા વાત માનું હું નહીં.
એટલે મેં હમણાં જો કરી
ત્યાં મેં પાંધી
હા હા,
તું તો દુઃખનો માર્યો કે અમે કાલ તાર ઘરે આવવા ના મેળ પડે, તારા વળી 500 1000 રૂપિયા ઓછા કરવા શું કામ આલવા છે, લેવા છે.
સાચી વાત.
હા, આજથી મજા આવતા અજવાળિયાની પાંચે મોધી કાંઈક સારો લાભ થાય ને તો મન જોગણીને પૂછી લા, હું બિહારવા ના આવું જગતમાં જોગણીને.
જો ને
ભાવ રાખજે, ગોગો આવશે.
આવતો છે તો હેડર આવે.
લાભે મુજબ
લાય બતાવો,
એ તો જાવું તો બાબા મારા સમાચાર
લે બતાવો.
એ બતાવો.
છે તો યાર ને
જો આને ગોગે ટાપુ બોલતી છું ને જોગણી બોલતી છું તો પુણે માડા તો એક બે દાડા હોય ને કદીક પુણે પેલો ના ગાડો ફરે ને તો માનસિક ગોગે દુઃખ રોડી નાખ્યું ના.
જય હો બાપા, જય જય
આવ્યું મારું પરમાણ.
ના બરાબર.
ગમે એ જાતો હોય ને આડો નીકળું તો માનસિક હું ગોગાની બૂન બોલી છે ને ગોગે બોલાય છે.
ગોગા તો વસંત તારું
આડો ઉતરું તો જ માનસી.
ત્રણ દાડા થઈ સોમ મંગળ બુધવારે પૂર્ણિમા.
પૂનમ બસ નહીં, પૂનમ પેલો.
ત્રણ દાડા જ છે.
આજ વળી અડધો દાડો ગયો.
હું પરમણ સિવાય દેવકન હું પરમણ હું હિરિયો ભોપો માગું છું ને પરમણ મળે તો જ કોકનું કાર્ય કરું ને હું નહીં કરવા વાળો. હું દાણમ કયું કાર્ય બનાવતો નથી ને બનાવીશ પણ નહીં.
પરમાણ મળે ને એનું.
પોપટ પાલોદરના ટોડાની જોગણી બોલી છું ને પરમણ ના રાખું જગતમાં જોગણી ના ગણું.
જય.
આજની મજા કોઈ દાડો કવાનો કાંકરો ને એડવા આલું. ગોગાની બૂન બોલતી છું ને પાલોદરના ટોડાની જોગણી બોલતી છું તો આવું મારું વેણ હશે આજ.